Hi guys, welcome to Lagndeep Sadi. તમારા માટે લઈને આવ્યા છીએ ચાંદલા, ચુંદડી, શ્રીમતમાં પહેરી શકાય તેવી એકદમ ફેન્સી સાર્ટિંગ સિલ્કમાં ન્યૂ ડિઝાઇન. પલ્લુની વાત કરીએ તો એકદમ સિમ્પલ સોબર ડિઝાઇનનો પલ્લુ આપેલો છે. ટેભા વર્ક, એમ્બ્રોઇડરી વર્ક પ્લસ ખાટલી વર્કનું કોમ્બિનેશન રહેવાનું છે. નીચેની યુનિક અને ફેન્સી પેનલ બોર્ડરનું કામ આપેલું છે. ઓલ ઓવર ડિઝાઇન આપેલી છે. પ્યોર સાર્ટિંગ સિલ્ક કાપડ રહેવાનું છે. 2D colour matching રહેવાના છે. જોઈ શકો છો, એકદમ ફેન્સી પીસ છે. અજરકની ડિઝાઇન રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરનું રહેવાનું છે. ગ્રીન કલરનું કોમ્બિનેશનનું બ્લાઉઝ છે. બ્લાઉઝમાં પણ બુટ્ટી આપેલી છે. બેલ્ટ સ્લીવમાં આપેલો છે. કલરની વાત કરીએ તો ટોટલ સાત કલરનું કોમ્બિનેશન આપેલું છે. એ પણ ઓવરવ્યૂ કરીને બતાવવાના છીએ. ટોટલ સાત કલરનું કોમ્બિનેશન આવેલું છે, એનો ઓવરવ્યૂ કરીને બતાવવાના છે. એક પીસ આખો ઓપન કરીને પહેરાવેલો છે. જોઈ શકો છો, ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. 2D colour matching આવેલા છે. એક વાઇન કલરનું મેચિંગ રહેવાનું છે. વાઇન ને ગ્રીન, પિંક અને વ્હાઇટ. જે પણ કલર ગમતો હોય તો કોમેન્ટ કેપ્શનમાં અમારો નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી એકદમ ફ્રી રહેવાની છે. તમે અમારી શોપની મુલાકાત લેવા માંગતા હો તો અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. આવા નવા વીડિયો જોવા માટે અમારા પેજને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.